હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ટમેટા. જે ટમેટાના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ મરચાં. જે મરચાંના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગુવાર. જે ગુવારના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે તેરસો રૂપિયા. હવે જોઈએ કોબીજ. જે કોબીજના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ દૂધી. જે દૂધીના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો રૂપિયા. હવે જોઈએ ઘીંચોડા. જે ઘીંચોડાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે આઠસો પચાસ રૂપિયા. હવે જોઈએ લીંબુ. જે લીંબુના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા, બે હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચૌદસો રૂપિયા. હવે જોઈએ સોરા. જે સોરાના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે નવસો રૂપિયા. હવે જોઈએ કાકડી. જે કાકડીના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો રૂપિયા. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે છસો રૂપિયા. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા.
હવે જોઈએ કારેલા. જે કારેલાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગલકા. જે ગલકાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો રૂપિયા. હવે જોઈએ ગાજર. જે ગાજરના વીસ કિલોના ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે છસો પચાસ રૂપિયા. હવે જોઈએ વાલોર. જે વાલોરના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ ટિંડોરા. જે ટિંડોરાના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સાતસો રૂપિયા. હવે જોઈએ મગફળી લીલી. જે મગફળી લીલીના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે છસો પચાસ રૂપિયા. હવે જોઈએ તુવેર. જે તુવેરના વીસ કિલોના ભાવ છે તે હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બારસો રૂપિયા. હવે જોઈએ વાલ. જે વાલના વીસ કિલોના ભાવ છે તે હજાર રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે તેરસો રૂપિયા. હવે જોઈએ વટાણા. જે વટાણાના વીસ કિલોના ભાવ છે તે બત્રીસો રૂપિયાથી લઈ છત્રીસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સોત્રીસો રૂપિયા. હવે જોઈએ બટેટા. જે બટેટાના વીસ કિલોના ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો ત્રીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ચારસો નેવું રૂપિયા. હવે જોઈએ કાચા પોપૈયા. જે કાચા પોપૈયાના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો રૂપિયા. હવે જોઈએ આદુ. જે આદુના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા. જે મકાઈના ડોડાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ત્રણસો સાઠ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે ત્રણસો ત્રીસ રૂપિયા. હવે જોઈએ લસણ. જે લસણના પૂરાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પાંત્રીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી. જે ડુંગળીના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ મેથી. જે મેથીના પૂરાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પચીસ રૂપિયા.
હવે જોઈએ તાંજરીઓ, જે તાંજરિયાના વીસ કિલા તાંજરિયાના પૂરાના ભાવ છે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે બાર રૂપિયાના પચાસ પૈસા. હવે જોઈએ પાલક, જે પાલકના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે દસ રૂપિયા. હવે જોઈએ કોથમરી, જે કોથમરીના પૂરાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સત્તર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ મૂરા, જે મૂરાના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અગિયાર રૂપિયા. હવે જોઈએ બીટ, જે બીટના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ સરગવો, જે સરગવાના પૂરાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પચીસ રૂપિયા. હવે જોઈએ ફુદીનો, જે ફુદીનાના પૂરિયાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે સાત રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ સુરણ, જે સુરણના વીસ કિલોના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે પંદરસો રૂપિયા. હવે જોઈએ પરવર, જે પરવરના વીસ કિલોના ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે, જે રેગ્યુલર ભાવ છે અઢારસો રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ દરરોજ જો તમારે અમારી યુટ્યુબ ચેનલમાં સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજ તમારા સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.